સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. વાગ્યા છે 6 અને આજ છે ને નજારો જોઈ લ્યો, વાડીએ સહી અમે. અને પાર્ટનર છે ને ભાઈને બેઠા છે, હમણાં એ ઘરે જવાના છે, ટિફિન લઈને જવાના છે આજ. અને મારે આજ છે ને મૂલી આવે છે, એટલે મારે અહીં વાડીએ રહેવાનું છે બપોર સુધી. અને પાર્ટનર અટાણે ટિફિન લઈને વયા જાય, સાંજે આવશે. પાર્ટનર અહીંયા લો, ફોહલાવી લીધા છે, મેળા કર્યો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજ અટાણે વાગ્યા 6 અને ગાડી લઈને જવું છે ગામમાં, પછી જવું છે ટ્રેક્ટરમાં ટિફિન લઈને. તો
એટલે નાના પાસે અમારે ગાડી લઈને જવું એટલે જો હજી અંધારું છે પણ તોય પાર્ટનરને જવું જોઈએ, એટલું અંધારું છે જુઓ હજી.
નકર બપોરે કારણ કે બપોરે તેડવા કોણ જાય?
હા, બપોરે તેડવા કોણ જાય એમ.
એટલે
અને આજ શાક તીખું નહીં હોય, અને આજ છે ને થોડા ઘી ઘરે લેતા જાજો જોતા હોય તો.
શાક તીખું છે તો મગજ હાવ બગડી જાય, ધ્યાન રાખજો. તારે હાવ ઉપર બા ઉપર બગડી જાય.
મગજ તો યાર કે મેં બનાવ્યું નથી, તમારા બાએ બનાવ્યું છે. હા, પણ તમારા બા છે ઘીરે,
જી હોય શાક બગડ્યું ને એટલે મગજ બગડી જાય.
એને કહેજો. આ તો તમારે તો શાક બગડ્યું જ બગડી જાય, અમારે તો આવા મગજ નથી જતા ને અમારો જાય ને તેથી બાકી નહીં રહે, તમને ફાયદા પડી જાય.
તમારો બાકી નહીં જાય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 ને 2400 રૂપિયા આમ બોલીને દઈ દે.
મૂલીને દેવાના એટલે જ થાય ને.
હા, વધશે નહીં ઘટશે નહીં કઈ તો કેટલાક આવે મૂલી. હાલો આવજો, બાય બાય.
વેચ થાય તે પ્રમાણે પછી દહીં લઈ લો, બરોબર?
ઝમકું બંધ કરી દેજો તો તારા રહે.
હાલો આગળ બનતા રહેજો, like શેર ને subscribe કરતા રહેજો. હાલો હું જેકુ જો મૂલીને વાટ જઈને બેઠા છે. કા જેકુ જઈએ, રિક્ષા ગાજે છે મૂલીની, પાર્ટનર વયા ગયા છે ગામમાં. હાલો આપણે ફાઇનલી જો મૂલીની રિક્ષા આવી ગઈ છે, મૂલી આવી ગયા છે, મૂલી આવી ગયા છે. સાથે 8 જણા છે આપણે, જાજા તો નથી કીધા, કીધા તા 10 જણા પણ ન આવ્યા, એટલે આપણે 7 જણા કીધા છે. હાલો તો 10 વાગ્યાની ચા કરવા આવી છે, ચા પાકી જાય. અને આમાં ગતનું મૂલીમાં એવું થયું કે કીધા તા 8 જણા ને આવ્યા 5 જણા છે. એ ગતને એમાંય થોડા એવા ને કળ એટલે હાવ બાકી નહીં એવું ભેરાઈ ગયું છે, હાવ જમાવટ થઈ ગઈ છે. કીધા તા 8 ને આવ્યા 5. હવે જોઈએ આજ નથી, નકર પછી કંઈક આગળ વધશું આમાં.
વાડીએથી તો આવતા રહ્યા છે. એમાં એવું હોય કે આ બહારના મૂલી હોય ને એટલે છે ને 7 વાગે આવે ને 11 વાગે વયા જાય. એટલે એ 5 જણા હતા, એમાં આપણે 3 ક્યારા માન માન લેવાના, એવું ખડ છે એ અડધા અડધા. એટલે હવે જોઈ કાલનો કાર્યક્રમ આપણો એવો ગોઠવવાનો છે કે કાલ પાણી પાઈ દઈ અને પછી પ્રમદીદી છે ને ભેગા મૂલી કઈ નીંદ આવી લઈ એટલે ઉપાધિ. અને આવીને જો નાહી ધોઈ લીધું અને આજ હાઈતમ રહીશું એટલે હજી એકટાણું કરવાનું છે. એટલે આપણે 12:15 થયા છે, ઓલો ભણીને આવતો રહ્યો પછી એકટાણું કરી લઈએ. હાલો બપોર થઈ ગયા છે અને હવે આપણે એકટાણું કરી લઈએ. હાઈતમ ગયા છે એટલે કે ના ઉદયભાઈ? અને આજ અમે છે ને તાવડો નથી મૂક્યો, કારણ કે નકર દર હાઈતમે છે ને રાંધી જ જઈ થેપલા ને પૂરીઓ ને ખાખરા ને એવું બનાવી. તીખું તીખું મીઠું તો અમને કઈ બહુ ભાવે નહીં એટલે તીખું તીખું બનાવી. પણ આજ છે ને અમે સાંજે રોટલી બનાવી હતી, ટાઢી રોટલી, કારણ કે ટાઢું ખવાય. ટાઢી રોટલી છે અને આ સાંજે શાક બનાવ્યું હતું, ચણાનું શાક છે, ખાટીનું આટલું છે અને આ ચટણી ખાંડી છે જોઈ લો. અને આમાં છે ને આ દહીં છે. એમાં એવું છે કે મામાનો દીકરો ઓફ થઈ ગયો છે મારો, જાજો ટાઈમ હજી થયો નથી, હજી 15 દિવસ થયા નથી. એટલે આજે આપણે છે ને ખાવું જ છે આખી જિંદગી, આપણે જીવતાને તો બધું છે જ. જે ખાઈ ખાઈ તો બધું હરખું જ હોય, મિષ્ટાન ખાવ કે રોટલી ખાવ, બધો સંતોષ જ હોય, સંતોષ જ થાય તમને. પણ આપણે બધું થતું એ કરવું પડે. એટલે હાલો હવે બપોરા કરી લઈએ.
Hello, good morning, Radhe Radhe. હાલો જમવા.
હાલો બપોરા કરીએ. હાલો સરસ મજાના બપોરા કરી લીધા છે અને હાલો આ ઠામ ઉટકી નાખી. કા રૂબી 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 ઠામ ધોઈ નાખ્યો. આમ છે ને સાયો આવે સોકડીમાં એટલે વાંધો ન આવે. અમારે હાંજ સુધી સોકડીમાં સાયો રહે જો. અને આ મારું રોબુ, આલે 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 અહીંયા આલે આલે હાથમાં ચાલ આલે અહીંયા તો કઈ આલે. તારા દાંત તો જો ખોઈટારી, એ ખોઈટારી, તારા દાંત તો જો. આલે તો કઈ તો કઈ તો કઈ નથી દેવો નહીં. આલે ઊભી થા તો જ દઉં, ઊભી થા આલે આલે ઊભી થા આલે તો કાંઈ નહીં, તો કાંઈ નહીં જડે ના, હું નહીં, ઊભી થા તો જ દઉં, નકર નહીં. હાલે હાલે રૂબુ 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 એ રૂબુ હાલે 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 લે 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 વાવ વાવ કરતો એકવાર કરતો.
મમ્મી, આ કઈ ટાઈમ છે ઉઠવાનો?
ટાઈમ તો નથી પણ દીકરા તારે હોય તો શું કરું?
આમ જો તો 5:30 થવા આવ્યા.
5:15 થયા, 5:30 નીંદર વધી ગયા જો.
એટલી બધી આવી બધી નીંદર આવે?
થાક લાગ્યો તો નીંદો ને એમ થાય કે હુઈ જ જાઓ.
હા, નીંદર.
હવે આપણે છે ને ઉદય મસાલો ભરવો છે ધાણા જીરું.
હાલો તો ભર લે.
આજ નીંદર એટલી થઈ ગઈ છે ને કઈ વાત પૂછોમાં.
એટલી બધી ચટણી ભરવી?
ચટણી કરવી પડે એ તમે માંડ હમા હે. દબાવતી જાવ. ધાણા જીરું એટલું દરાયું છે અને ચટણી એટલી દરાવી. ચટણી કેમ છે ઉદા?
ચટણી લાલ સોર હો, કાંઈ નો ઘટે.
એ તો કહું તું આમ મોટું સેટું રાખ, એકની ઉપડી જાય તારી ડોહી.
પંખો કરવો?
આમાં છે બુદ્ધિ પંખો કરે ઉભાઈ નહીં રહી અહીંયા. સેટો રે આમ. આમાં પછી હવે ફોગસ કેમેરો ન કરે ચટણીમાં, ડાસું બરી જાય તારું. એક તો તીખી તો છે, કઈ રામાયણ તો મારે હાલી ગયા આમાંથી પાટના રામાયણ તીખું થઈ ગયું એમાંથી. તમે ધ્યાન રાખજો. આજ કઈ તીખું થયું હતું કે મોરું? ઓલી નાખી હતી જૂની. એ તો સવારે કહેતા હતી કે તીખું શાક શાક મેળે નહીં આવે. મેં કીધું તીખું એક મોરું હોય તમે જાણો, તમારે બા જાણે.
ચેનલ પર નવો છો તો like, શેર, subscribe કરી દેજો.
નહીં તો જાહે આમાં. ઓ છે જો અમારે પાટણનો મગજ તીખો ચટણી જેવો. નીંદર કતની આજ ઉડી નહીં, નકા થોડુંક વહેલું કરી નાખ્યું ને તોય થાય.